અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્તમાન મોદી સરકારનું છેલ્લું બજેટ ગુરુવારે એક ફેબ્રુઆરીએ રજૂ કર્યું. નાણામંત્રીએ કહ્યું કે અમે વચગાળાના બજેટની પરંપરા ચાલુ રાખી છે. આ જ કારણ છે કે સરકાર કોઈપણ પ્રકારની જાહેરાત કરવાથી બચી રહી છે. જોકે વચગાળાના બજેટમાં ચાર ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું: ગરીબ, મહિલાઓ, યુવાઓ અને અન્નદાતા. વડાપ્રધાન મોદીએ આ બજેટને નિર્માણ કાર્યનું બજેટ ગણાવ્યું. સરકારે આ વખતે ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર ન કર્યો અને આ વખતે બજેટમાં કંઈક સસ્તું કે મોંઘું થયું નથી. સરકારે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા અને લગભગ એક કરોડ મહિલાઓ લખપતિ દીદી બની. એનિમેશન ડિપાર્ટમેન્ટ ફરીથી વિવાદમાં. gujarat યુનિવર્સિટીના એનિમેશન ડિપાર્ટમેન્ટમાં ફરીથી વિવાદ ઊભો થયો છે. કુલપતિ દ્વારા અગાઉ જે ખાનગી કંપની દ્વારા કોર્સ ચલાવવામાં આવતો હતો તે ખાનગી કંપનીને હટાવવામાં આવી છે. ખાનગી કંપની હટાવતા યુનિવર્સિટી પાસે પોતાના કોઈ પ્રોફેસર ન હોવાથી હવે યુનિવર્સિટીએ અગાઉના પ્રોફેસરો જેમને લાયકાત ન હોવાનું કહીને છૂટા કરવામાં આવ્યા હતા તેમની ફરીથી ભરતી કરવામાં આવી છે. કેટલાય પ્રોફેસરોની જગ્યા હજુ પણ ખાલી છે, જેને લઈને વિદ્યાર્થીઓએ આજે વિભાગના કોઓર્ડિનેટરની ઓફિસમાં હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીઓનું કહેવું છે કે આ ટીચરને ઇંગ્લિશ પણ સાચું નથી આવડતું તો આ શું અમને અભ્યાસ કરાવશે? પોલીસ બેડામાં ધરખમ ઉથલપાથલ. હજુ ત્રીસ જાન્યુઆરી પચાસ આઈપીએસની બદલી કરવામાં આવી હતી, ત્યારે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા ધરખમ ફેરફારો કરવામાં આવ્યા છે. ahmedabad, vadodara, surat, rajkot સહિત રાજ્યમાં ગૃહ વિભાગે એક સાથે હથિયારધારી તેતાલીસ પીએસઆઈ અને પાંચસો ને એકાવન બિન હથિયારધારી પીએસઆઈની બદલીનો ઓર્ડર કર્યો છે. હજી આ ઓર્ડર કાઢ્યાની ગણતરીની મિનિટોમાં જ સરકારે એક સાથે રાજ્યમાં બસો ને બત્રીસ બિન હથિયારધારી પીઆઈની બદલીનો ઓર્ડર કર્યો છે. મોટાભાગના બિન હથિયારધારી પીએસઆઈ અને આઈ પીઆઈને જાહેર હિતની માટે બીજા શહેર મોકલાયા છે. gujarat એટીએસના તરલ ભટ્ટના ઘરે દરોડા. વિવાદમાં રહેલા જૂનાગઢ તોડકાંડ મામલે gujarat એટીએસની ટીમે પીઆઈ તરલ ભટ્ટના ahmedabad સ્થિત શિવમ રેસિડેન્સીમાં આવેલા ઘરમાં દરોડા પાડતા પોલીસ બેડામાં ચકચાર મચી ગઈ છે. તરલ ભટ્ટે માધવપુરામાં ઝડપાયેલા ક્રિકેટ સટ્ટાકાંડમાં વિવાદિત ભૂમિકા ભજવી હતી અને હવે જૂનાગઢમાં પણ થયેલા તોડકાંડમાં તેમનું નામ ઉછળ્યું છે. આજે gujarat એટીએસની ટીમે તરલ ભટ્ટના ઘરે પહોંચી તેમના પરિવારની પૂછપરછ કરી હતી. આ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ઘર તરલ ભટ્ટના પિતાના નામે છે. જૂનાગઢ જૂનાગઢ તોડકાંડ મામલામાં gujarat એટીએસ દ્વારા પીઆઈ તરલ ભટ્ટના ahmedabadના ઘરમાં દરોડા પાડવામાં આવ્યા છે, તો બીજી બાજુ તરલ ભટ્ટ સહિતના અન્ય આરોપીઓને પણ પકડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. લગ્નની લાલચ આપી સગીરા સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર બાવીસમાં તેત્રીસ વર્ષીય આરોપી બિલાલ રાજપૂત સામે રખિયાલ પોલીસ મથકે આઈપીસીની કલમ ત્રણસો ચોપન ડી, ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે એફ અને પોસ્કોની કલમ ત્રણ એ, ચાર સાત આઠ નવ એન, દસ અગિયાર ચાર તેમજ બાર મુજબ ગુનો નોંધાયો હતો. પોલીસે આરોપીને ઝડપી પાડીને કોર્ટમાં આરોપી વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરી હતી. જો કે ahmedabad કોર્ટે પોક્સો કેસમાં આરોપીને પાંચ વર્ષની સજા ફટકારી. ઉત્તરવહી કાંડમાં વિદ્યાર્થીઓની ધરપકડ. gujarat યુનિવર્સિટી ઉત્તરવહી કાંડમાં સંડોવાયેલા મુખ્ય આરોપી સની ચૌધરી અને અમિત સિંહની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. ત્યારે આજે યુનિવર્સિટી પોલીસે ઉત્તરવહી કાંડમાં સંડોવાયેલા ચૌદ વિદ્યાર્થીઓની ધરપકડ કરી છે. સની અને અમિત નાપાસ વિદ્યાર્થીઓનો સંપર્ક કરી પાસ કરાવવા પેપર દીઠ ત્રીસ હજાર લેતા હતા. અગાઉ યુનિવર્સિટીના કર્મચારી સંજય ડામોરની ધરપકડ થઈ ચૂકી છે, ત્યારે હવે ધરપકડની સંખ્યા સત્તરે પહોંચી છે. તમામ વિદ્યાર્થીઓ સામે પણ પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા નવા કાયદા gujarat જાહેર પરીક્ષા વિધેયક હેઠળ ધરપકડ કરવામાં આવી છે. ગટર સફાઈ કામદારોના વળતરનો કેસ gujarat હાઈકોર્ટમાં. માનવ ગરિમા સંસ્થા દ્વારા ગટર સફાઈ કામદારોના અપમૃત્યુ અને તેમને ચૂકવવાના થતા વળતરને લઈને જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચ સમક્ષ આ મુદ્દે વધુ સુનાવણી હાથ ધરાઈ હતી. અગાઉ અરજદારે કોર્ટને જણાવ્યું હતું કે હાઈકોર્ટ સમક્ષ કુલ એકસો ને સત્તાવન એકસો ને સડસઠ ગટર સફાઈ કામદારોના અપમૃત્યુનું લિસ્ટ મુકાયું હતું, જેમાંથી સોળ મૃતકોના પરિવારજનોને વળતર ચૂકવવાનું બાકી છે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આ વળતર ચૂકવવાનું થાય છે. રાજ્ય સરકારે જણાવ્યું હતું કે આઠ મૃતકોના પરિવારજનોને જ વળતર ચૂકવવાનું બાકી છે, જ્યારે બાકીના લોકોને કોઈ કારણસર વળતર આપવામાં આવ્યું નથી. ahmedabad નજીક ચાર ફેબ્રુઆરીએ સંતોનું મહાસંમેલન યોજાશે. તો અખિલ ભારતીય સંત સમિતિ અને ahmedabadના જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિર દ્વારા ચાર ફેબ્રુઆરી રવિવારને રોજ મહાસંત સંમેલન અને અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. પાલડી કાંકજ નજીક આવેલા નકલંગ નકળંગ મહાદેવ મંદિર ખાતે આ સંત સંમેલન યોજાશે. રાજ્યભરમાં સંતો, મહંતો, ધર્માચાર્ય, મહામંડલેશ્વર સહિતના પાંચસો લોકોથી વધુ સંતો આ સંમેલનમાં હાજરી આપશે. સૈજપુરનો પ્લોટ બેઝિક ભાવ કરતાં વધુ ભાવે વેચાયો. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં આવેલા પોતાની માલિકીના પ્લોટોની જાહેર હરાજીથી વેચાણ કરવા અંગેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એસ્ટેટ વિભાગ દ્વારા આજે વિવિધ પ્લોટોની ઈ ઓક્શન દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં મકરબા અને સૈજપુર વિસ્તારના બે કોમર્શિયલ પ્લોટોનું ઈ ઓક્શનથી વેચાણ થયું છે કે જેમાં સૈજપુરના પ્લોટ બેઝિક પ્રાઇસ કરતાં એંસી હજાર વધુ ભાવ મળ્યો છે. બે પ્લોટોના વેચાણથી મ્યુનિસિપલ કોર્પોરેશનને રૂપિયા એકસો નવ કરોડની આવક થશે. આગામી દિવસમાં ઠંડીની શક્યતાઓ નહીવત. ગુજરાતમાં એકાએક શિયાળાને વિદાય લીધી હોય તેવો માહોલ અનુભવાઈ રહ્યો છે. હાલમાં ahmedabadનું તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવા લાગ્યું છે. ત્યારે આગામી દિવસોને લઈને હવામાન વિભાગે કેટલીક આગાહી કરી છે. આગામી ફેબ્રુઆરી મહિનામાં સમગ્ર ગુજરાતમાં તાપમાન યથાવત રહેશે, તો ઉપરાંત ફેબ્રુઆરીના બીજા સપ્તાહમાં તાપમાનમાં એક બે ડિગ્રીનો વધારો નોંધાઈ શકે છે. તેથી ઠંડીનું પ્રમાણ પણ ઘટશે એવી વિભાગ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.